ગુનેગાર ગમે તેટલો શાતિર કેમ ન હોય, અંતે તો જેલના સળિયા જ ગણે છે. સુરત પોલીસે 6 વર્ષ જૂના હત્યાના કેસનો ભેદ ઉકેલી કાઢ્યો છે.
2019નો એ કાંડ, 6 વર્ષ બાદ કારાવાસ. સુરતનો લાલગેટ લૂંટ વિથ મર્ડરનો કેસ. મહિલાની હત્યા બાદ આરોપી હતો ફરાર. તારીખ 7 ફેબ્રુઆરી 2019નું એ વર્ષ હતું જ્યારે 3 આરોપીઓએ લૂંટ ચલાવી એક મહિલાની હત્યા કરી હતી, જેનો ગુનો લાલગેટ પોલીસ મથકે નોંધાયો હતો. વાસ્તવમાં વાત એમ હતી કે મહિલા પતિથી અલગ રહેતી હતી, જેની એકલતાનો લાભ લઈ આરોપી નસીબ રફીક સિદ્દીકી અને તેના અન્ય 2 મિત્રોએ લૂંટનો પ્લાન બનાવ્યો હતો, જે પ્લાનને આધારે જ ચાંદીની પાયલ તથા 2500 રૂપિયાની લૂંટ ચલાવી મહિલાની હત્યા કરી તેઓ ઉત્તર પ્રદેશ ફરાર થઈ ગયા હતા. જો કે 2 આરોપીઓને પોલીસે અગાઉ દબોચી લીધા હતા. જો કે મુખ્ય આરોપી નસીબ 6 વર્ષ બાદ હવે ઝડપાતા પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
Surat શહેરમાં લાલગેટ પોલીસ સ્ટેશન વિસ્તારમાં તારીખ 7/2/2019ના રોજ એક મર્ડરનો ગુનો દાખલ થયેલો હતો, જેમાં એક મહિલાની જોડે લૂંટ કરીને તેનું મર્ડર કરવામાં આવેલું હતું. આ ગુનો જે તે વખતે ડિટેક્ટ થયેલો હતો, જેની અંદર બે આરોપીઓ મોહમ્મદ અહેમદ ઉર્ફે બિસ્મિલ્લા ઉર્ફે બિસુ આલમ ખાન, જે યુપીનો રહેવાસી હતો, અને બીજો એક આરોપી છે ગુલે સત્તાર ઉર્ફે સાહિલ અશરફ અલી અંસારી, જે મૂળ મહારાષ્ટ્રનો રહેવાસી હતો. આ બંને આરોપીની ધરપકડ કરવામાં આવેલી હતી અને એ લોકોના ઇન્ટ્રોગેશનમાં એ વસ્તુ મતલબ ધ્યાનમાં આવેલી હતી કે નફીસ રફીક સિદ્દીકી નામનો જે ઈસમ છે, જે મૂળ આ ગુનાનો મેઇન આરોપી હતો, જેના દ્વારા એ મહિલાનું મૃત્યુ નિપજાવવામાં આવેલું હતું. પરંતુ આ નફીસ રફીક સિદ્દીક એ છેલ્લા 2019થી ધરપકડ ટાળવા માટે છુપાતો ફરતો હતો અને પોલીસ આની અંદર મહેનત કરી રહી હતી, પરંતુ હ્યુમન ઇન્ટેલિજન્સ દ્વારા લાલગેટ પોલીસને માહિતી મળેલી હતી કે આ ઈસમ યુપીની અંદર છુપાયેલો છે. તો પોલીસની ટીમ સતત તેના વોચમાં રહી અને ગોરખપુર કરંજાવા ગામ ખાતેથી આ જે આરોપી છે નસીબ રફીક સિદ્દીકી, એને અત્યારે અટક કરેલી છે અને યુપીથી એને અટક કરી અત્યારે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે અને અટક કરીને આગળના એના રિમાન્ડ અને જે કંઈ વિધિ છે એ પોલીસ દ્વારા કરવામાં આવશે.
શહેરના સૈયદપુરા સ્થિત કાંકરા શેરીમાં રહેતા રહેમત ઉર્ફે રેશમાની હત્યા કરી આરોપી નાસી છૂટ્યો હતો. જો કે ચોક્કસ બાતમીના આધારે સુરત પોલીસે વેશ પલટો કરી વારાણસીના કરંજિયા ગામેથી નાસ્તા ફરતા આરોપીને દબોચી પાડી હત્યાનો કેસ ક્લોઝ કર્યો છે. જો કે આ 6 વર્ષ દરમિયાન તેની કોણે કોણે મદદ કરી, તે શું કામકાજ કરતો હતો, તે દિશામાં પોલીસે ઊંડાણપૂર્વક તપાસ બીજી તરફ હાથ ધરી છે.
આજે ગુનો 7/2/2019ના રોજ નોંધેલો, એમાં આ જે મહિલા હતા એ એના પતિના અગાઉના એક છોકરા સાથે એકલી રહેતી હતી અને આ એકલી લેડી રહેતી હોવાના લીધે આ આરોપીઓ કોઈ કામ ધંધો ન હોય, એમને એવું હતું કે એની પાસેથી પૈસા મળશે એટલે એ લોકોએ લૂંટનો પ્લાન બનાવેલો હતો અને ચાંદીની પાયલ અને 2500 રૂપિયાની એ લોકો જે તે વખતે એ લોકોએ લૂંટ કરેલી હતી, એ તપાસની અંદર એ વખતે ફલિત થયેલું હતું અને એ આરોપીઓ તરત જ મર્ડર કરીને જે તે વખતે વારાણસી ભાગી ગયેલા હતા અને ત્યાંથી પછી પોતપોતાના વિસ્તારમાં જતા રહેલા તેવું તપાસમાં અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવેલું છે. આરોપીને અત્યારે પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવવામાં આવશે અને આટલા જે 6 વર્ષથી નાસ્તો ફરતો હતો એ ક્યાં ક્યાં છુપાયો, એને છુપાવવામાં કોણે કોણે મદદ કરી, આવા તમામ વિષયો પર પોલીસ ઊંડાણપૂર્વક તપાસ કરશે.
આરોપી ગમે તેટલો શાતિર કેમ ન હોય, અંતે પોલીસના હાથે કંઈક આ જ રીતે ઝડપાય છે અને અંતે જેલના સળિયા ગણતા થાય છે. Rakesh Brahmbhatt, Gujarat first, Surat.